થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા હિંમતનગરના ટાઉન હોલ ખાતે જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં નામાંકિત મોટિવેશનલ સ્પીકર્સે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. સમાજે વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા હતા.
આજે હિંમતનગર ખાતે જયપુરી લુહાર સમાજના Gujarat માં અલગ અલગ જિલ્લાઓમાં વસતા તમામ 10મા અને 12માના આ વર્ષે પાસ થયેલા વિદ્યાર્થીઓને એકત્રિત કરી હિંમતનગર મુકામે એક સ્ટુડન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવેલ છે. અને સમાજની ઉન્નતિ અને સમાજમાં દીની તાલીમનો વિકાસ થાય એ માટે સમાજના જે પણ કંઈ દીનની તાલીમના લોકો છે એમને પણ આજે અહીંયા સન્માનિત કરવામાં આવ્યા. 10મી 12મીના જે પાસ થયેલા તમામ સ્ટુડન્ટોને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.